નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીની ભક્તવાડી ખાતે નાદ નિકેતન મ્યુઝિક એકેડમી દ્વારા સંગીત ક્લાસીસનો શુભારંભ કરવામાં આવ્યો છે. સંગીત શબ્દ જ તન મનને તાજગીથી આહલાદક બનાવી દેશે. સંગીતમાં શારીરિક, માનસિક બીમારીઓને દૂર કરવાની પણ અનેરી તાકાત રહેલી છે. એટલું જ નહીં, સંગીત એ ઈશ્વર આરાધનાનું સર્વશ્રેષ્ઠ માધ્યમ છે. બોડેલી નગરમાં આજે આ સંગીત આરાધના તરફનું એક ડગલું એટલે નાદ નિકેતન મ્યુઝિક એકેડમીનો પ્રારંભ થયો. સંગીતના સાધકો, ઉપાસકો સંગીતની સાધના કરી શકે અને આ કલાને આગળ લઈ જઈ શકાય તેવા આશય સાથે નાદ નિકેતન મ્યુઝિક એકેડમી દ્વારા બોડેલી નગરની ભક્તવાડી ખાતે, જેના હૃદયમાં ફક્ત બોડેલી સહિત સમગ્ર વિસ્તારના લોકોનું હિત જ ધબકતું રહ્યું છે, એવા કકરોલિયાવાળા ચાચાના હુલામણા નામથી ઓળખાતા રમેશભાઈ પટેલ તેમજ નગરના અગ્રણી સમાજસેવક કંચન પટેલના સહયોગથી ગાયન, વાદન અને નૃત્ય સાથેના સંગીત ક્લાસીસનો શુભારંભ થયો. રમેશ ચાચા, કંચનભાઈ પટેલ, નારણ કાકા, કૃપેશ પટેલ કકરોલિયાવાળા તેમજ બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી શીતલ કુંવરબા મહારાઉલે દીપ પ્રાગટ્ય સાથે રિબિન કાપી સંગીત ક્લાસીસને ખુલ્લો મૂક્યો. બોડેલી, અલીપુરા અને ઢોકલિયા સહિત આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં સંગીત પ્રેમી અગ્રણી ભાઈ બહેનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. નવજણ હાઈસ્કૂલ અલીપુરાના શિક્ષિકા તેજલબેન પંચાલ દ્વારા ખૂબ સુંદર રીતે સંચાલિત સમગ્ર કાર્યક્રમના પ્રારંભે નવજીવન સ્કૂલની બાળાઓએ પ્રાર્થના તેમજ હર્ષલભાઈ પટેલે સરસ્વતી સાધના કરી ઉપસ્થિતિના મન મોહી લીધા હતા.